ભુજ શહેરના વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
આજે ભુજ તાલુકાના વિવિધ વિકાસના કાર્યોના આજે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યા છે. વિશેષ રૂપે દસ કરોડ રૂપિયાથી વધારે રોડના આજે ભુજ તાલુકાના ખાતમુહૂર્ત થવાના છે. આજે સહજાનંદ નગર મધ્યે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એને જોડતા બે રસ્તાઓ સંભવિત ત્રણ કરોડ રૂપિયાથી વધારે ખર્ચના સંભવિત આજે ખાતમુહૂર્ત થશે. ધારાસભ્ય શ્રીની અને સાંસદ નિધિમાંથી પણ વિકાસના કામો, અન્ય રાજ્ય સરકારની જે આરએમબી ડિપાર્ટમેન્ટની ગ્રાન્ટ છે એનામાંથી પણ રોડના વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યા છે. અલગ અલગ જે ભુજ તાલુકાના જે રસ્તાઓ છે જેના જોબ જોબ નંબર સરકાર દ્વારા જે આપવામાં આવ્યા છે એના આજે વિકાસના કામોના આજે ખાતમુહૂર્ત થશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.